મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રી હનુમાન ચાલીસાનો અર્થ સમજીશું, તો આ વિડીયોને ખૂબ ધ્યાનથી જોજો. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુરુ સુધારી, બરનઉ રઘુબર બિલમ જસુ, જો દાયકુ ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. આ દોહાનો અર્થ છે, તુલસીદાસજી પોતાના ગુરુને વંદના કરતા તેમના ચરણકમળની ધૂળથી પોતાના મનરૂપી દર્પણને નિર્મળ કરે છે. તેઓ કહે છે કે હું શ્રી રામના બિમલ જસ એટલે કે દોષરહિત યશનું વર્ણન કરું છું, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષરૂપી ચાર ફળ આપનાર છે. મારી જાતને બુદ્ધિહીન માનીને એટલે કે સંપૂર્ણ સમર્પણ સાથે હું પવનપુત્ર શ્રી હનુમાનનું સ્મરણ કરું છું. હે મહાવીર, કૃપા કરીને મને બળ, બુદ્ધિ અને જ્ઞાન આપો અને બધા કષ્ટ, રોગો અને વિકારોને દૂર કરો. એકંદરે આ દોહા દ્વારા એ સંદેશ મળે છે કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા પહેલાં મનને શુદ્ધ, પવિત્ર કરવું જરૂરી છે. પોતાના ગુરુ, માતા પિતા, ભગવાનનું સ્મરણ કરવાથી મન શુદ્ધ બને છે. પછી ભગવાન રામના મહિમાનું વર્ણન કરવું પણ ઘણું ફળદાયી હોય છે. પછી પોતાને રામદૂત હનુમાનને સમર્પિત કરો. શ્રી હનુમાનની કૃપાથી તમને બળ, બુદ્ધિ અને જ્ઞાન મળશે અને સાથે જ bajrangbali તમને બધા પાપો અને કષ્ટોથી મુક્તિ અપાવશે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા. આ ચોપાઈનો અર્થ છે, હે જ્ઞાન અને ગુણોના સાગર ભગવાન હનુમાન, તમારો જય હો. ત્રણેય લોકમાં વાનરરાજ, વાનરોના ઈશ્વરના રૂપમાં ઉજાગર તમારી જય હો. તમે અજોડ શક્તિના ધામ ભગવાન શ્રી રામના દૂત, માતા અંજનીના પુત્ર અને પવનસુતના નામથી ઓળખાવ છો. મહાબીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. આ ચોપાઈનો અર્થ છે, શ્રી હનુમાન, તમે મહાન વીર છો, બળવાન છો, તમારા અંગ વજ્ર જેવા છે. તમે કુમતિ એટલે કે ખરાબ કે નકારાત્મક બુદ્ધિને દૂર કરી સુમતિ એટલે કે સદબુદ્ધિ પ્રદાન કરો છો. તમારો રંગ સોના જેવો છે અને તમે સુંદર વેશ ધારણ કરવાવાળા છો. તમારા કાનોમાં કુંડળ તમારી શોભાને વધારે છે અને તમારા વાળ વાંકડિયા છે. હાથ વજ્ર ઔ ધ્વજા બિરાજે, કાંધે મુંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. આ ચોપાઈનો અર્થ છે, તમે તમારા હાથમાં વજ્ર એટલે કે ગદા અને ધ્વજ ધારણ કરો છો. તમારા ખભા પર મુંજની જનોઈ તમારી શોભામાં વધારો કરે છે. તમે શંકર સુવન એટલે કે ભગવાન શ્રી શિવના અંશ છો અને શ્રી કેસરીના પુત્ર છો. તમારા તેજ અને પ્રતાપની આખું જગત વંદના કરે છે.
વિદ્યાવાન ગુની અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. આ ચોપાઈનો અર્થ છે, તમે વિદ્વાન છો, ગુણી છો અને અત્યંત બુદ્ધિશાળી પણ છો. ભગવાન શ્રી રામના કાર્યો કરવા માટે તમે હંમેશા ઉત્સુક રહો છો. તમે શ્રી રામની કથા સાંભળવાના રસિક છો અને ભગવાન રામ, માતા સીતા અને લક્ષ્મણ તમારા હૃદયમાં વસે છે. પ્રભુ ચરિત્ર સુની બેકો રસિયા, આ પંક્તિના આધારે કહેવામાં આવે છે કે આજે પણ જ્યાં પણ રામકથાનું આયોજન કરવામાં આવે છે ત્યારે શ્રી હનુમાન કોઈને કોઈ સ્વરૂપે ત્યાં હાજર હોય છે અને રામકથા સાંભળે છે. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. આ ચોપાઈનો અર્થ છે, તમે માતા સીતાને તમારું સૂક્ષ્મ સ્વરૂપ બતાવ્યું અને તમે વિકરાળ રૂપ ધારણ કરી લંકાને બાળી. તમે વિશાળ રૂપ ધારણ કરીને રાક્ષસોનો સંહાર કર્યો. તમે ભગવાન શ્રી રામના કાર્યોને પણ પૂરા કર્યા છે. લાય સંજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરસી ઉર લાયે, રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમભાઈ. આ ચોપાઈનો અર્થ છે, તમે સંજીવની ઔષધિ લાવીને લક્ષ્મણનો જીવ બચાવ્યો, જેના કારણે ભગવાન શ્રી રામે પ્રસન્નતાથી તમને હૃદય સાથે લગાવ્યા. ભગવાન રામે તમારી ખૂબ પ્રશંસા કરી અને તમને તેમના ભાઈ ભરત જેવા પ્રિય કહ્યા. સહસ બદન તુમ જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહિસા. આ ચોપાઈનો અર્થ છે, ભગવાન રામે તમને ભેટીને કહ્યું કે તમારો યશ હજારો મોઢે ગાવાને લાયક છે. શ્રી સનક, શ્રી સનાતન, શ્રી સનંદન, શ્રી સનતકુમાર વગેરે ઋષિમુનિ, બ્રહ્મા વગેરે દેવો, નારદજી, સરસ્વતીજી અને શેષનાગજી બધા તમારા ગુણગાન ગાય છે. જમ કુબેર દિગપાલ જહાતે, કબી કોબિદ કહી શકે કહાતે, તુમ ઉપકાર સુગ્રીવ અહીં કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. આ ચોપાઈનો અર્થ છે, મૃત્યુના દેવતા યમ, ધનના દેવતા કુબેર, દસે દિશાઓના રક્ષક એટલે કે દિક્પાલ વગેરે પણ તમારા યશના ગુણગાન કરવામાં અસમર્થ છે. આવી સ્થિતિમાં કવિઓ અને વિદ્વાનો તમારી કીર્તિનું વર્ણન કેવી રીતે કરી શકે? તમે ભગવાન રામ સાથે મુલાકાત કરાવીને સુગ્રીવ ઉપર ઉપકાર કર્યો, જેના પછી તેમને રાજ્ય મળ્યું. તુમહરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના, જુગ સહસ્ત્ર જોજન પર ભાનો, લીલ્યો તાહી મધુર ફલ જાનો. આ ચોપાઈનો અર્થ છે, તમારી વાત માનીને જ વિભીષણ લંકાનો રાજા બન્યો અને આ વાત આખી દુનિયા જાણે છે. જે સૂર્ય અહીંથી હજારો યોજનના અંતરે આવેલો છે અને જેની નજીક પહોંચવામાં હજારો યુગ લાગે છે, તે સૂર્યને તમે એક મધુર ફળ સમજીને ગળી ગયા. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંધી ગયે અચરજ નાહી.
દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. આ ચોપાઈનો અર્થ છે, તમે ભગવાન શ્રી રામની વીંટી તમારા મોંમાં રાખીને સમુદ્ર ઓળંગી ગયા, તેમાં કોઈ અચરજ કે આશ્ચર્ય નથી. આ જગતમાં જેટલા પણ મુશ્કેલ ગણાતા કાર્યો છે તે તમારી કૃપાથી ખૂબ જ સરળ થઈ જાય છે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહૈ તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આ ચોપાઈનો અર્થ છે, તમે ભગવાન શ્રી રામના દરવાજે રક્ષકની જેમ તૈનાત છો, તેથી તમારી પરવાનગી, તમારી આજ્ઞા વિના કોઈ ભગવાન રામ સુધી પહોંચી શકતું નથી. તમામ પ્રકારના સુખ તમારી શરણ લે છે, તેથી તમે જેના રક્ષક છો તેને કોઈપણ રીતે ડરવાની જરૂર નથી. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાબીર જબ નામ સુનાવે. આ ચોપાઈનો અર્થ છે, હે bajrangbali મહાવીર હનુમાન, ફક્ત તમે જ તમારા તેજને નિયંત્રિત કરી શકો છો. તમારી લલકારથી ત્રણેય લોક ધ્રુજે છે. હે મહાવીર, જ્યાં તમારું નામ લેવામાં આવે છે ત્યાં આવવાની ભૂત પ્રેતની પણ ક્ષમતા નથી, એટલે કે ભૂત પ્રેત વગેરે નજીક આવતા નથી. નાશય રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ તે હનુમાન છુડાવે, મનક્રમ બચન ધ્યાન જો લાવે. આ ચોપાઈનો અર્થ છે, હે વીર હનુમાન, જેઓ સતત તમારા નામનો જપ કરે છે તેમના તમામ રોગો નાશ પામે છે. તમે તેમના બધા દુઃખ દૂર કરો છો. જે કોઈ મન, વચન અને કર્મથી તમારું ધ્યાન ધરે છે તમે તેને દરેક સંકટમાંથી મુક્તિ અપાવો છો. સબ પર રામ તપસ્વી રાજા, તીન કે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. આ ચોપાઈનો અર્થ છે, તપસ્વી રાજા ભગવાન શ્રી રામચંદ્રજી સર્વશ્રેષ્ઠ છે. તમે તેમના દરેક કાર્ય સરળતાથી કર્યા. જે કોઈ સાચા હૃદયથી તમારી સમક્ષ પોતાની મનની ઈચ્છા રજૂ કરે છે તેને અનંત અને અમર્યાદિત જીવનનું ફળ મળે છે. ચારો જુગ પરતાપ તુમારા, હૈ પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. આ ચોપાઈનો અર્થ છે, સત્યયુગ, દ્વાપર, ત્રેતા અને કળી આ ચારેય યુગોમાં તમારી મહાનતા છે. તમારો પ્રકાશ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે. તમે સાધુ સંતોના રક્ષક અને રાક્ષસોના સંહારક શ્રી રામના દુલારા છો, એટલે કે તમે શ્રી રામને અતિ પ્રિય છો. અષ્ટસિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. આ ચોપાઈનો અર્થ છે, હે શ્રી હનુમાન, જાનકીજી એટલે કે માતા સીતાએ તમને વરદાન આપ્યું છે, જેની મદદથી તમે કોઈને પણ આઠ સિદ્ધિઓ અને નવ નિધિઓ આપી શકો છો. તમારી પાસે રામ નામનું રસાયણ છે. તમે હંમેશાથી ભગવાન શ્રી રામના સેવક રહ્યા છો.
તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે, અંતકાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિભક્ત કહાઈ. આ ચોપાઈનો અર્થ છે, તમારું ભજન કરીને જ ભગવાન રામને પ્રાપ્ત કરી શકાય છે અને તમારું સ્મરણ કરવા માત્રથી જ અનેક જન્મોના પાપ બળી જાય છે અને દુઃખ મટી જાય છે. તમારું શરણ લઈને જ વ્યક્તિ મૃત્યુ પછી ભગવાન શ્રી રામના ધામમાં એટલે કે વૈકુંઠમાં જઈ શકે છે, જ્યાં જન્મ લેવા માત્રથી જ હરિભક્ત કહેવાય છે. ઔર દેવતા ચિત્તન ધરઈ, હનુમત સેઈ સર્વ સુખ કરઈ, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા. આ ચોપાઈનો અર્થ છે, જ્યારે તમારું સ્મરણ અને સેવા કરવાથી સર્વ સુખ પ્રાપ્ત થાય છે, તો પછી બીજા દેવતાઓનું ધ્યાન ધરવાની જરૂર નથી. હે વીર હનુમાન, જે કોઈ તમારું નામ સ્મરણ કરે છે તેના તમામ સંકટ દૂર થાય છે, તેના તમામ દુઃખ અને તકલીફો મટી જાય છે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરહુ ગુરુદેવ કિનાઈ, જો સતબાર પાઠ કરે કોઈ, છૂટહી બંદી મહાસુખ હોય. આ ચોપાઈનો અર્થ છે, હે ભક્તોના રક્ષક સ્વામી શ્રી હનુમાનજી, તમારી જય હો, તમારી જય હો, તમારી જય હો. તમે મારા પર શ્રી ગુરુદેવની જેમ કૃપા કરો. જે કોઈ આ ચાલીસાનો સો વખત પાઠ કરશે તેના તમામ બંધનો અને કષ્ટ દૂર થઈ જશે અને તેને પરમ સુખની પ્રાપ્તિ થશે, એટલે કે તેને મોક્ષની પ્રાપ્તિ થશે. જો યહ પડે હનુમાન ચાલીસા, હોય સિદ્ધ સાખી ગૌરીસા, તુલસીદાસ સદા હરિચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. આ ચોપાઈનો અર્થ છે, જે કોઈ પણ આ હનુમાન ચાલીસાનો પાઠ કરશે તેની મનોકામનાઓ પૂરી થશે, તે સિદ્ધિઓ પ્રાપ્ત કરશે. તેના સાક્ષી સ્વયં ભગવાન શંકર છે. મહાકવિ ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે તેઓ હંમેશા ભગવાન શ્રી રામના સેવક રહ્યા છે. તેથી હે સ્વામી, કૃપા કરીને તમે મારા હૃદયમાં નિવાસ કરો. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદય બસહું સુરભૂપ. આ દોહાનો અર્થ છે, હે પવનસુત, હે સંકટોને હરનાર સંકટમોચન, હે કલ્યાણકારી, હે દેવરાજ, તમે ભગવાન શ્રી રામ, માતા સીતા અને શ્રી લક્ષ્મણ સાથે મારા હૃદયમાં નિવાસ કરો.